નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં 7 દિવસો માટે જે વરસાદની આગાહીઓ કરવામાં આવી હતી તેના વિશે મિત્રો આજે આપણે વાત કરીશું કે કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ પડશે અને કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ પડી રહ્યો છે. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, અંબાલાલ પટેલની આગાહી અનુસાર અત્યારે મિત્રો વરસાદ વરસી ચૂક્યો છે ગુજરાતમાં અને તમે મિત્રો પવનોની ગતિ પણ જોઈ શકો છો. પવનની ગતિ મિત્રો ધીમી ધારે જોવા મળી રહી છે. તો મિત્રો વરસાદ પણ 2 દિવસ માટે વરસી ચૂક્યો છે. અત્યારે મિત્રો ગુજરાતમાં અનેક અનેક વિસ્તારોમાં થોડા માઠો વરસાદ વરસી રહ્યો છે અને 2 દિવસ પહેલાં મિત્રો ધોધમાર વરસાદ વરસ્યો હતો, જે તમે મિત્રો જોઈ શકો છો. અત્યારે મિત્રો હું તમને બતાવી રહ્યો છું આ પવનોની ગતિ કે પવન આપણને ધીમી ધારે અત્યારે જોવા મળી રહ્યો છે. પવનની ગતિ અત્યારે કોઈ પણ જગ્યાએ સ્પીડમાં જોવા નથી મળી રહી. અત્યારે મિત્રો પવનોની ગતિ ગુજરાત તરફથી રાજસ્થાન તરફ જઈ રહી છે, એટલે કે મિત્રો ગુજરાત તરફથી રાજસ્થાન તરફના આપણને પવનો અત્યારે જોવા મળી રહ્યા છે. તો મિત્રો ધીમી ધારે વરસાદ અત્યારે ચાલુ છે અને ગુજરાતમાં 2 દિવસ જે આગાહીઓ અનુસાર ભારે વરસાદ વરસ્યો હતો, જેની મિત્રો આજે આપણે વાત કરીએ તો જે મિત્રો સિસ્ટમ ગુજરાત ઉપર સક્રિય થઈ હતી તે મિત્રો અત્યારે આગળ વધી ચૂકી છે અને તેના લીધે ગુજરાતમાં 7 દિવસ માટે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું હતું. તો મિત્રો અત્યારે ગુજરાત ઉપર ધીમી ધારે વરસાદ જોવા મળી રહ્યો છે. અનેક વિસ્તારોમાં મિત્રો ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે. તો ભારે વરસાદની આગાહીઓ અત્યારે નહિવત છે અને મિત્રો 2-3 દિવસ હજી વરસાદની આગાહીઓ જોવા મળી રહી છે અને પવનોની ગતિ આપણને જોવા મળી રહી છે. અત્યારે મિત્રો મહેસાણામાં પણ ધીમી ધારે વરસાદ જોવા મળી રહ્યો છે અને ગાંધીધામ, જામનગર, રાજકોટ, હળવદમાં મિત્રો ધીમી ધારે અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે. તો મિત્રો પવનની ગતિ પણ અત્યારે ધીમી છે. 2 દિવસ પહેલા મિત્રો ગુજરાત પર જે સિસ્ટમ સક્રિય થઈ હતી તેના લીધે અનેક વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો હતો અને અત્યારે પણ ધીમી ધારે અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે. તો મિત્રો સુઈગામ, પાલનપુર અને બનાસકાંઠાના અનેક વિસ્તારોમાં અત્યારે ધીમી ધારે વરસાદ જોવા મળી રહ્યો છે અને આવનારા મિત્રો 24 કલાકમાં પણ આવો જ વરસાદ જોવા મળી શકે છે. કેમ કે મિત્રો હજી પણ 2 દિવસ વરસાદની આગાહીઓ છે. મિત્રો વરસાદની સાથે આપણને પવનની ગતિ પણ જોવા મળશે નહીં, કારણ કે અત્યારે પવનની ગતિ ધીમી જોવા મળી રહી છે અને આપણને પવનની ગતિ વિશે કોઈ પણ આગાહીઓ સામે આવી નથી. અને મિત્રો અત્યારે ગુજરાત ઉપર વાદળછાયું વાતાવરણ અને મિત્રો હજી પણ આવી સ્થિતિ 2 દિવસ સુધી રહે તેવી મિત્રો અંબાલાલ પટેલ અને Paresh Goswami દ્વારા આગાહીઓ કરવામાં આવી છે. આગાહીકારે મિત્રો વરસાદને લઈ ભારે આગાહીઓ કરી હતી. સાથે જ મિત્રો તમે કયા ગામથી છો અને તમારા જિલ્લામાં કેવો વરસાદ પડી રહ્યો છે તેમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો, જેથી સૌને માહિતી મળતી રહે કે કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ પડી રહ્યો છે. હજી પણ મિત્રો 24 કલાક જે ભારે વરસાદની આગાહીઓ છે તેમાં મિત્રો કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ પડવાનો છે તેના વિશે મિત્રો વાત કરી લઈએ અને આગાહીઓ જે વિસ્તારોમાં કરવામાં આવી છે તેના વિશે મિત્રો થોડી વાત કરી લઈએ તો ગાંધીનગરમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે.
અને મિત્રો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત તેમજ મિત્રો સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદ પડવાનું અનુમાન કરાયું છે. મિત્રો કચ્છ, મોરબી અને જામનગર, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, અમરેલી, ભાવનગર અને સુરત, તાપી, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલીમાં મિત્રો અતિ ભારે વરસાદની આગાહીઓ કરવામાં 2 દિવસ માટે આવી છે અને માછીમારોને મિત્રો દરિયો ન ખેડવા માટે સૂચના પણ આપવામાં આવી ગઈ છે. તો મળીશું મિત્રો એક નવા વિડીયોની સાથે.